Shree Hasteshwar School ધોરણ 10 વિજ્ઞાનની ક્લાસમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે ચુંબકીય ક્ષેત્રમાં મૂકેલા વિદ્યુત પ્રવાહ ધારિત વાહક પર લાગતું બળ એના વિશે ચર્ચા કરીશું. Force on a current carrying conductor in a magnetic field. હવે એના પહેલાં આપણે વાત કરી હતી કે જ્યારે વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે કોઈ ગૂંચળામાંથી તો એનામાં ચુંબકીય ક્ષેત્ર કેવી રીતે ઉત્પન્ન થાય છે, એન અને એસ આપણે કેવી રીતે નક્કી કરતા હતા એ સોલેનોઇડમાં આપણે જોયું હતું. આનામાં આપણે એક પ્રાકૃતિક ચુંબક હે ને, જેમ કે હમણાં તમને આ આકૃતિમાં દેખાય છે એક પ્રાકૃતિક ચુંબક, એના વચ્ચે એક વિદ્યુત પ્રવાહ ધારિત વાહક તારને આપણે મૂકેલું છે. એનામાં જ્યારે એને આપણે પ્રાકૃતિક ચુંબકના ચુંબકીય ક્ષેત્રના સંપર્કમાં લાવીશું તો એના ઉપર શું અસર થશે, એના ઉપર શું પ્રભાવ પડશે ચુંબકીય ક્ષેત્રનું, એની ચર્ચા આપણે કરવાનું છે. તો સૌથી પહેલાં આ આકૃતિમાં તમને ખબર નહીં પડે એટલે હું એક સિમ્પલ આકૃતિ અહીંયા દોરી દઉં. અહીંયા તમે જોઈ શકો છો કે એન અને એસ આપણે દોર્યા છે. ક્લિયર? એન અને એસ જેવી રીતના અહીંયા છે, તમે ધ્યાનથી જુઓ તો આનામાં પણ એન છે અને આનામાં એસ છે. તો શું થશે, આનામાં એનથી એસ તરફ જશે. એવી રીતના આપણે એને થોડુંક મોટું કરીને આવી રીતના, એટલે કે એનથી એસ સુધી ચુંબકીય રેખાઓ જશે. ક્લિયર? એ આપણને ખબર છે કે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ એનથી એસ તરફ જાય છે. હવે અહીંયા તમે જુઓ તો મેં સમાંતરમાં દોરી છે બધી ચુંબકીય ક્ષેત્ર રેખા. એનો મતલબ શું થયું કે અહીંયા યુનિફોર્મ હશે. કેવો હશે મેગ્નેટિક ફિલ્ડ? યુનિફોર્મ હશે. યુનિફોર્મ એટલે કે એક સરખું હશે બધી જગ્યાએ. આપણે ગજિયા ચુંબકમાં જોયું હતું કે ધ્રુવમાં સૌથી વધારે હોય, આપણને ખબર છે ને, કેમ કે ધ્રુવ જેટલી નજીક હશે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ એટલો બળ વધારે હશે. પણ અહીંયા એક સરખી છે, એટલે કે અહીંયા બધી જગ્યાએ ચુંબકીય બળ લાગુ પડતો બળ કેવો હશે? એક સરખું હશે. ક્લિયર? હવે આપણે એક વાહક તારને અહીંયા ધારો કે આ એક વાહક તાર છે, એને આપણે અહીંયા મૂકી દીધું. ક્લિયર? હવે આપણે એનામાંથી કરંટ પસાર કર્યું છે. તમે વિચારો કે આ વાહક તાર જો ખાલી વાહક તાર હોય, એનામાં કરંટ ના હોય તો એના પર બળ લાગશે? સ્વાભાવિક છે, એના ઉપર બળ નહીં લાગે. જો હું કોઈ પેન્સિલ મૂકી દઉં આના ઉપર, આનામાં, તો કોઈ બળ લાગશે? નહીં લાગે.
પરંતુ જો એ વાહક તારમાંથી હું વિદ્યુત પ્રવાહ પસાર કરું તો શું આ વિદ્યુત ચુંબકીય ક્ષેત્ર અને જે પ્રાકૃતિક ચુંબકીય ક્ષેત્ર છે બંને વચ્ચે કંઈક બળ લાગશે? લાગશે. કેમ કે આપણને ખબર છે કે જ્યારે પણ કોઈ વાહક તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે ત્યારે એનામાંથી વિદ્યુત ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે, હે ને? ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય તો એ ચુંબકીય ક્ષેત્ર અને જે પ્રાકૃતિક ચુંબક છે એનો ચુંબકીય ક્ષેત્ર બંને વચ્ચે આકર્ષણ બળ ઉત્પન્ન થશે. તો એ ક્યાં બાજુ થશે, કેવી રીતના થશે, એના માટે ફ્લેમિંગના લેફ્ટ હેન્ડ, અત્યાર સુધી આપણે રાઈટ હેન્ડ થંબ રૂલ ભણ્યા હતા કે જમણા હાથના અંગૂઠાનો નિયમ. હવે આ છે લેફ્ટ હેન્ડ રૂલ, એટલે કે ડાબા હાથનો નિયમ. હવે ડાબા હાથનો નિયમમાં તમે ધ્યાનથી જુઓ તો જે વચ્ચે ફર્સ્ટ ફિંગર હોય છે, હે ને, જેનાથી આપણે દિશા બતાડીએ, એ ચુંબકીય ક્ષેત્ર બતાડશે. શું બતાડશે? ચુંબકીય ક્ષેત્ર. ચુંબકીય ક્ષેત્ર આ બતાડશે. કોણ? તો જે ફર્સ્ટ ફિંગર જેને આપણે કહીએ, પેલી આંગળી જેનાથી આપણે કોઈને દિશા બતાડીએ, કોઈ જુઓ આ માણસ આમ કરીને આપણે કોઈને બતાડીએ ને, તો એ ફર્સ્ટ ફિંગર કહેવાય. આ છે અંગૂઠો. એ શું બતાડશે? એ બતાડશે બળ. શું બતાડશે? બળ, એટલે કે ગતિ અહીંયા લખેલું છે. બળ બતાડશે કે એ વાહક તાર ઉપર કઈ દિશા પર બળ લાગે છે, ઉપર કે નીચે કે આગે કે પીછે. ઓકે. અને જે મિડલ ફિંગર છે, વચ્ચેવાળી આંગળી, એ વિદ્યુત પ્રવાહની દિશા તરફ આપણે ગોઠવાની છે. એ પ્રવાહ એટલે કે વિદ્યુત પ્રવાહની દિશા, વિદ્યુત પ્રવાહની દિશા તરફ એને આપણે ગોઠવાનું છે. ક્લિયર? તો એવી રીતના આ ફ્લેમિંગના ડાબા હાથનો નિયમ, કયા ડાબા હાથનો નિયમ, એને આપણે કહીએ છીએ left hand rule, Fleming's left hand rule. આનાથી આપણે કોઈ પણ વાહક તારમાં કઈ બાજુ બળ લાગે છે એને આપણે જાણી શકીએ છીએ. કેમ કે જો ચુંબકીય ક્ષેત્ર તો આપણને ખબર હોય છે, જેમ કે એન અને એસ દોર્યું તો વિદ્યુત પ્રવાહ પણ આપણને ખબર હોય છે, હે ને? તો એના પરથી આપણે નક્કી કરી શકીએ. તો એકવાર દોરીને આપણે સમજીએ એને કે કેવી રીતના આપણે એને નક્કી કરવાનું છે. ફરીથી આપણે એક એન દોરીશું, અહીંયા એસ દોરીશું. આપણને ખબર છે કે એનથી એસ તરફ જશે. એક વિદ્યુત પ્રવાહ આધારિત વાહક તાર વચ્ચે આપણે મૂકી દીધું છે. હવે આપણે કરવાનું શું છે? આપણને ખબર છે કે વિદ્યુત પ્રવાહ ક્યાંથી ક્યાં તરફ જાય છે.
અહીંયા તરફ જાય છે. ક્લિયર? હવે તમે વિચારો કે આનામાં બળ કઈ તરફ લાગશે? તો આપણે ગોઠવવાનું છે સૌથી પહેલાં ક્ષેત્ર રેખાઓ. જો આ ક્ષેત્ર છે કે નહીં, એનામાં એ તરફ આપણે આંગળી દોરીશું. કઈ? આ વાળી, એટલે કે અહીંયા ક્ષેત્ર રેખાઓ છે, એટલે આ આંગળી આવી જશે અહીંયા. એના પછી પ્રવાહ અહીં બાજુ છે, એટલે કે આપણે મિડલ ફિંગરને આપણે અહીં બાજુ ગોઠવીશું, હે ને? તો તમે વિચારો, તમે જાતે વિચારો કે અંગૂઠો ક્યાં તરફ જશે. તમે મગજમાં વિચારો, તમારા ડાબા હાથને લો અને જે પેલી આંગળી છે એને અહીંયા ગોઠવો અને બીજી આંગળીને તમે વિદ્યુત પ્રવાહની દિશામાં ગોઠવો, તો તમારો જે અંગૂઠો છે એ નીચે બાજુ જશે. ક્યાં જશે? નીચે બાજુ જશે. ક્લિયર? એનો મતલબ શું થયું કે એ જે વિદ્યુત પ્રવાહ ધારિત વાહક તાર છે એના ઉપર બળ ક્યાં લાગશે? નીચે બાજુ લાગશે. ક્યાં લાગશે? નીચે તરફ લાગશે. ઓકે, તો આ તમને ખબર પડી ગઈ હશે કે ફ્લેમિંગના લેફ્ટ હેન્ડ થંબ રૂલ પરથી, સોરી, લેફ્ટ હેન્ડ રૂલ છે ઓનલી, તો આ લેફ્ટ હેન્ડ રૂલ પરથી તમે કોઈ પણ વાહક તાર પર કઈ દિશા પર બળ લાગે છે એ તમે શોધી શકો છો. તો આ જમણા હાથ અને જમણા હાથના અંગૂઠોનો નિયમ એક જે આપણે આગળ ભણ્યા હતા, અને આ છે ડાબા હાથનો નિયમ. તો આ બંનેમાં તમને અંતર ખબર હોવી જોઈએ. ક્લિયર? હવે સેમ ટુ સેમ એના પરથી આપણે ભણવાનું છે વિદ્યુત મોટર કે ઇલેક્ટ્રિક મોટર કેવી રીતના, કેમ કે જો વાહક તાર ગતિ કરશે તો આ બે વાહક તાર છે, બંને ગતિ કરશે, તો આવા ઘણા બધા વાહક તાર હોય તો આખી ને આખી એક મોટર બની જશે ને. તો વિદ્યુત મોટર આવી એવી રીતે જ કામ કરે છે. ઓકે, આ સિદ્ધાંત પર કામ કરે છે. ફ્લેમિંગના ડાબા હાથનો નિયમ આપણને એના વિશે ખબર હોવી જોઈએ, એટલે ખાસ આ વસ્તુ તમને યાદ રાખવાની છે. ક્લિયર? હવે એના પછી આપણે વિદ્યુત મોટર ભણીશું. Thank you.